નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલની ઠંડીને લઈને નવી અને નકોર આગાહી. ખેડૂતો માટે રાજ્ય સરકારનો મોટો નિર્ણય, દર મહિને મળશે ત્રણ હજાર રૂપિયાનો હપ્તો. કેન્દ્ર સરકારની સૌથી મોટી જાહેરાત, મહિલાઓને મળશે પાંચ હજાર રૂપિયા. ગુજરાતમાં ફરી એકવાર ખેડૂત આંદોલનની સૌથી મોટી જાહેરાત. વાહન ચાલકો માટે ટ્રાફિકના નવા નિયમો. જનધન યોજનાને લઈને સૌથી મોટા સમાચાર. બેંક એટીએમને લઈને સૌથી મોટા સમાચાર. પીએમ મોદીજીની સૌથી મોટી જાહેરાત. વિદ્યાર્થીઓને મળશે શિષ્યવૃત્તિ. બીપીએલ રેશનકાર્ડ ધારકો માટે પાંચ નવી યોજના. ખેડૂતોને મોબાઈલ ખરીદવા માટે મળશે હવે સબસિડી. કૃષિ મંત્રીની સૌથી મોટી જાહેરાત. ખેડૂતોના હક માટે મહાપંચાયત. ગુજરાતના દરેક ખેડૂતો પર છપ્પન હજાર રૂપિયાનું દેવું. હવે ખેડૂતોને સો ટકા સબસિડી મળશે. મહિલાઓને મળશે દર મહિને એક હજાર રૂપિયા. બોર્ડના વિદ્યાર્થીઓ માટે ફોર્મ ભરવાની તારીખ જાહેર. કેન્દ્ર સરકાર દ્વારા નવો નિર્ણય જાહેર. આયુષ્માન કાર્ડ ધારકો આપે ધ્યાન. જન્મના પ્રમાણપત્રને લઈને સૌથી મોટા ફેરફાર. આધાર કાર્ડ ધારકોને મળશે નેવું હજાર રૂપિયા સુધીની લોન. પેટ્રોલ ડીઝલના ભાવમાં થશે ઘટાડો. સરકાર આપશે હવે ફ્રી ઇન્ટરનેટ સુવિધા. ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે મળશે પિસ્તાલીસ હજાર રૂપિયાની આર્થિક સહાય. દેશનું સૌથી મોંઘું રાજ્ય ગુજરાત બન્યું છે અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલા મિત્રો અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર ઉપર નજર કરીએ તો ઉત્તરાયણના પવનને લઈને અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી. ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં ડિસેમ્બર મહિનામાં આગામી સમયમાં કેવી ઠંડી રહેશે અને ક્યારે માવઠાની શક્યતા છે તે અંગે જણાવ્યું છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે હાલ એક નબળો પશ્ચિમી વિક્ષેપ સક્રિય છે, જે ધીમે ધીમે હટી જતા રાજ્યમાં ઠંડીનો ચમકારો વધશે. એટલું જ નહીં, ડિસેમ્બર મહિનાના અંતમાં એટલે કે ચોવીસથી લઈને ત્રીસ ડિસેમ્બર દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ માવઠું થવાની પણ સંભાવના છે, જે ખેડૂતો માટે ચિંતાનો વિષય બની શકે.
જ્યારે ઉત્તરાયણમાં પણ ઠંડા પવનોનો અનુભવ શકે છે.
હવામાન નિષ્ણાતના મતે ખાસ કરીને ઉત્તરાયણ પર્વ દરમિયાન પવનની ગતિ સારી રહેવાની શક્યતા છે, ઠંડા પવનોનો અનુભવ થશે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો કેન્દ્ર સરકારની સૌથી મોટી જાહેરાત, મહિલાઓને મળશે પાંચ હજાર રૂપિયા. પ્રધાનમંત્રી માતૃવંદના યોજના હેઠળ સરકાર માતા બનતી મહિલાઓને નાણાકીય સહાય પૂરી પાડે છે. આ યોજના હેઠળ પહેલીવાર માતા બનનારી મહિલાને કુલ પાંચ હજાર રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. જો કોઈ મહિલા બીજી વખત પુત્રીને જન્મ આપે છે તો સરકાર વધારાના છ હજાર રૂપિયા આપે છે. તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તમે આંગણવાડી કેન્દ્ર અથવા તો આરોગ્ય કેન્દ્રમાં પણ ફોર્મ સબમિટ કરી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો વાહન ચાલકો આપે ધ્યાન, નિયમ તોડશો તો જેલ જવું પાક્કું. નવા ટ્રાફિક દંડ જાહેર. ભારતમાં માર્ગ સલામતી સુધારવા માટે વર્ષ બે હજાર પચીસથી નવા અને કડક ટ્રાફિક દંડ લાગુ કરવામાં આવ્યા છે. ડ્રાઇવિંગ લાયસન્સ વિના વાહન ચલાવવા પર પાંચ હજાર રૂપિયા અને મોબાઈલ ફોન વાપરવા પર પાંચ હજાર રૂપિયાનો દંડ થશે. જોકે સૌથી ગંભીર નિયમ ભંગ એટલે કે ડ્રિંક એન્ડ ડ્રાઈવ માટે દસ હજાર રૂપિયા દંડ અને જેલની સજાની જોગવાઈ છે. હેલ્મેટ વિના વાહન ચલાવવા બદલ એક હજાર રૂપિયા દંડ અને લાયસન્સ સસ્પેન્શન પણ થઈ શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો પરેશભાઈ વેચાઈ ગયા પચીસ લાખમાં. કિસાન સહકાર સમિતિના આગેવાન દ્વારા આહવાન કરવામાં આવ્યું છે કે જો પરેશભાઈએ ગાંધીનગર જઈને પડીકું લીધું છે તો પચીસ લાખમાં ખરીદાઈ ગયા છે એવું કોઈ સાબિત કરી બતાવે તો ટકો કરીને જૂનાગઢની બજારમાં ગધેડા ઉપર બેસી ફેરવાશે. અને આવા આક્ષેપો નાખતા પહેલાં અને ખોટી અફવા ફેલાવતા પહેલાં એકવાર સાબિત કરી બતાવો, પુરાવા સાથે અમારી સમિતિનો સંપર્ક કરો. કિસાન સહકાર સમિતિના એક ખેડૂત આગેવાને જણાવ્યું છે. પરેશભાઈ સાચા હોય અને તમે એની સાથે હોવ તો ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં હા કે ના જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર, હપ્તાની સહાયમાં થયો છે વધારો. કેન્દ્ર સરકાર આગામી બજેટમાં Pm kisan યોજના હેઠળ મળતી નાણાકીય સહાય વધારવાનો વિચાર કરી રહી છે. ચર્ચાઓ અનુસાર હાલમાં આપવામાં આવતા વાર્ષિક છ હજાર રૂપિયાના લાભના બદલે નવ હજાર રૂપિયાની આર્થિક સહાય મળે તેવી સંભાવના છે. વધતા ખેતી ખર્ચ અને મોંઘવારી વચ્ચે આ પગલું નાના અને શ્રીમંત ખેડૂતો માટે સૌથી રાહત સાબિત થઈ શકે છે. મીડિયા રિપોર્ટ્સ મુજબ આગામી બજેટમાં ખેડૂતોના ચહેરા પર હવે સ્મિત આવ્યું હોય, કારણ કે Pm kisan સન્માન નિધિ યોજનામાં નાણાકીય સહાય વધવાની ચર્ચા તેજ બની ગઈ હોય તેવા સમાચાર પણ સામે આવી રહ્યા છે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો જનધન યોજના લઈને સૌથી મોટા સમાચાર. પ્રધાનમંત્રી જનધન યોજનાના લાભાર્થીઓની સંખ્યા સત્તાવન પોઈન્ટ અગિયાર કરોડે પહોંચી છે, જેમાં બે પોઈન્ટ ચુમ્મોતેર લાખ કરોડ રૂપિયા જમા છે. નાણાકીય સેવાઓ વિભાગના સચિવ એમ નાગા રાજુએ જણાવ્યું હતું કે ચાલુ નાણાકીય વર્ષમાં ડીબીટી દ્વારા ત્રણ પોઈન્ટ અડસઠ લાખ કરોડ રૂપિયા ટ્રાન્સફર કરાશે. છોતેર અઠ્યોતેર પોઈન્ટ બે ટકા ખાતા ગ્રામીણ અને અર્ધ શહેરી વિસ્તારમાં અને પચાસ ટકા મહિલાઓને છે. માર્ચમાં નાણાકીય સમાવેશ સૂચકાંક છે મિત્રો સડસઠ પર પહોંચ્યો છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રેશનકાર્ડ ધારકોને અનાજ હવે નહીં મળે. રેશનકાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા, જેમાં સમગ્ર રાજ્યમાં ખોટી રીતે પાંચ કિલો અનાજ લેતા પરિવારોની બાદબાકી થઈ શકે છે તેવા અહેવાલો છે. સમગ્ર રાજ્યમાં લાખો રેશનકાર્ડ ધારકોને નોટિસ મળી ચૂકી છે અને પુરાવાની માંગણી પણ કરવામાં આવી છે. આમ ત્રણ દિવસમાં યોગ્ય પુરાવા જમા કરવામાં આવશે નહીં તો કાર્યવાહી થશે. પુરવઠા વિભાગે એક સાથે એનએફએસએ રેશનકાર્ડ ધારકોને નોટિસ પાઠવી અને ખોટી રીતે અનાજ મેળવતા રેશનકાર્ડ ધારકોને ફફડાટ, કારણ કે રેશનકાર્ડ ધારકો કે જે પહેલાંથી જ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના હેઠળ વિનામૂલ્યે અનાજ મેળવી રહ્યા છે તેઓ પાત્રતા ધરાવતા નથી. તેમ છતાં પણ સરકારે એનએફએસએ રેશનકાર્ડ ધારકોને આ નોટિસ પાઠવવામાં આવી રહી છે. એવનું ખાસ મિત્રો જો વાત કરીએ તો ડિસેમ્બર અનાજ આગળના દિવસોમાં બંધ પણ થઈ શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, એમના વિશે વાત કરીએ તો હાલ ખેડૂતોને જો મોબાઈલ ખરીદવો હોય તો ખાસ કેન્દ્ર સરકાર પૂરી પાડશે આર્થિક સહાય, જેમાં ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદી ઉપર મળશે ચાલીસ ટકાની અથવા તો છ હજાર રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે સહાય. આ સાથે મિત્રો જો વાત કરીએ તો ઉદાહરણ તરીકે જો કોઈ ખેડૂત મિત્રોને સ્માર્ટફોન ખરીદવા હોય ને કિંમત છે ફોનની આઠ હજાર, તો સહાય બત્રીસો રૂપિયા મળશે. સ્માર્ટફોનની કિંમત જો મિત્રો સોળ હજાર હોય તો સહાય છ હજાર રૂપિયાની મર્યાદામાં મળશે. લાભ મેળવવા માટે જરૂરી દસ્તાવેજોની યાદી તો મિત્રો આધાર કાર્ડની નકલ છે, બેંક પાસબુક છે, આ સાથે ખરીદેલ સ્માર્ટફોનનું રસીદ છે, સ્માર્ટફોનનો આઈએમઈઆઈ નંબર છે અને ખેડૂતોની જમીનના દસ્તાવેજોને આઠ એની નકલોની જરૂર પડશે. તો ખેડૂતોને મોબાઈલ ખરીદવા માટે છે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો કેન્દ્ર સરકારનો સૌથી મોટો નિર્ણય. આરોગ્ય વિભાગે જન્મના પ્રમાણપત્રને લઈને એડવાઇઝરી જાહેર કરી, જેમાં માતા પિતાના નામ અંગે એડવાઇઝરી જાહેર થઈ. પ્રમાણપત્રમાં ફરજિયાત જૈવિક પિતાના નામનો ઉદ્દેશ લખવો ફરજિયાત છે. માત્ર બાળકનું નામ રાખવું હોય તો પણ તમે રાખી શકો છો. છૂટાછેડા કેસોમાં પિતાના નામ વિનાનું પણ પ્રમાણપત્ર લઈ શકાશે, જેના માટે કોર્ટના દસ્તાવેજો રજૂ પણ કરવા પડી શકે છે. મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોને મળશે દર મહિને ત્રણ હજાર રૂપિયાનો હપ્તો. જે ખેડૂતો Pm kisan સન્માન નિધિ યોજનાની સાથે જોડાયેલા છે, ખેડૂતો જો માનધન યોજના અંતર્ગત ફોર્મ ભરે છે તો ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવશે. Pm kisan માનધન યોજના હેઠળ સરકાર ખેડૂતોના ખાતામાં ત્રણ હજાર રૂપિયા ટ્રાન્સફર કરે છે. જ્યારે યોજના હેઠળ ખેડૂતોને માસિક ત્રણ હજાર રૂપિયાનું પેન્શન છે આપવાની જોગવાઈ છે. જ્યારે આ યોજનાનું પ્રીમિયમ કિસાન સન્માન નિધિ યોજનાની ચકાસણીમાંથી આપવામાં આવશે, એમને લઈને જાહેરાત છે. આ માટે તમારે એક અલગ ફોર્મ ભરવાની જરૂર રહેશે અને આ પેન્શન યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોને દર મહિને પંચાવનથી લઈને બસો રૂપિયા સુધીનું યોગદાન છે એ પણ આપવું જરૂરી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં મિત્રો જાણો કયા ખેડૂતો માટે આવી ખુશ ખબર. રાજ્ય સરકાર નો મોટો નિર્ણય, સીએમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાં થયો છે ફેરફાર. સૌથી પહેલા મિત્રો આપણે જણાવી દઈએ, સૌથી પહેલા મિત્રો રાજસ્થાનની સરકારે રાજ્યના ખેડૂતો માટે સૌથી ભેટની જાહેરાત કરી છે. ખેડૂતોને મળશે સીએમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાં વધારો થયો છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો મુખ્યમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ મળે. આ સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો આ સાથે મિત્રો તાજેતરમાં ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવ્યા હતા એકવીસમો હપ્તો. એવા ખેડૂતો માટે બીજા એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોને તાજેતરમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ એકવીસમો હપ્તો ટ્રાન્સફર કર્યો છે. હવે સરકાર છે મિત્રો આ સાથે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ આ સાથે મિત્રો જો વાત કરીએ તો એકવીસમા હપ્તામાં બે હજાર રૂપિયાના ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર છે કરવામાં આવ્યો છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સરકાર આપશે ફ્રી ઇન્ટરનેટ. દેશમાં મૂળભૂત સુવિધાઓ સાથે ઇન્ટરનેટને જોડવા જઈ રહી છે. ફ્રી ઇન્ટરનેટ બિલ પર વિચારણા સરકાર મંજૂરી આપી છે. તો આ બિલમાં દેશના પછાત અને ગરીબ વર્ગના લોકો માટે ફ્રી મફત ઇન્ટરનેટ આપવાની જોગવાઈ બનાવવામાં આવી છે, જેને જેનો ઉદ્દેશ છે કે ગરીબો ડિજિટલ ઇન્ડિયાથી દૂર ન રહે. જેમ સરકાર દ્વારા કોઈ પણ ચાર્જ વિના ઇન્ટરનેટ છે એ મિત્રો મફત ચાલવામાં આવશે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કૃષિ મંત્રીની સૌથી મોટી જાહેરાત, જેમાં બોટાદ જિલ્લાના અનુસૂચિત જાતિ અને જનજાતિના પશુપાલકો માટે હાલ જો વાત કરીએ તો, સાથે મિત્રો જો વાત કરીએ તો માત્ર સો રૂપિયા પ્રીમિયમ ભરીને પશુ દીઠ પાંત્રીસ હજાર રૂપિયાનો વીમો મળશે. ત્યાર પછી સીધી આપણે મિત્રો જણાવી દઈએ તો કે પાંત્રીસ હજાર રૂપિયાનો લાભ મળી રહ્યો છે. સાથે ઓનલાઈન અરજી આ ખેડૂત પોર્ટલ પર. સૌથી અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો પંદર ડિસેમ્બર આસપાસ. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો પાન ગુટખા ખાનારાઓ માટે સૌથી મોટા સમાચાર સરકારે લાગુ કર્યો છે પણ નવો નિયમ. સૌથી પહેલાં મિત્રો જો વાત કરીએ તો સરકાર પાન મસાલા પેકેટ અંગે કેટલાક નવા નિયમો. આ સાથે મિત્રો જો વાત કરીએ તો આનાથી ગ્રાહકો અને સરકાર બંનેને ફાયદો થશે. આ નિયમો પહેલી ફેબ્રુઆરીથી લાગુ થવા જઈ રહ્યો છે, અમલમાં આવશે. પાન મસાલાના પેકેટ ઉપર હવે એમ આર પી ફરજિયાત રહેશે. જો તમે પાન મસાલાનું સેવન કરો છો અને આ તમારા માટે સમાચાર ખૂબ જ મહત્વપૂર્ણ છે. સાથે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવેથી પાન પાન મસાલાના પેકેટ ગમે તેટલું નાનું હોય કે મોટું, પરંતુ તેમની એમ આર પી અને છૂટક કિંમત છે મિત્રો હાલ જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સૌથી પહેલાં મિત્રો જો વાત કરીએ તો દેશનું મોંઘું રાજ્ય ગુજરાત બન્યું હોય તેવા આંકડા સામે આવ્યા. સૌથી પહેલાં ગુજરાતમાં અત્યાર સુધી ઉદ્યોગો વિકસી રહ્યા છે એ પણ અને ભારતમાં સૌથી વધુ વિકસિત રાજ્યની યાદીમાં પણ ગુજરાત સૌથી પહેલાં આવે છે. પરંતુ આપણે જણાવીએ એ પ્રમાણે પરંતુ મિત્રો સૌથી રાજ્ય છે એ સામાન્ય. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર ખેડૂતોના સમર્થને આવ્યા કિસાન સંઘ. હિંમતનગરમાં ખેડૂતોના સમર્થને કિસાન સંઘ આવ્યો. ઉલ્લેખનીય છે કે હિંમતનગરમાં હાલ એચયુડીએ ને લઈને આંદોલન ચાલી રહ્યું છે. કિસાન સંઘે સમર્થન આપવા જણાવ્યું છે. આનંદીબેન પટેલ જ્યારે સીએમ હતા ત્યારે પણ આ સાથે મિત્રો આપણે જણાવી દઈએ, હજુ પણ મિત્રો ત્યારે તાત્કાલિકનું નોટિફિકેશન રદ કર્યું છે અને હાલની કિંમતો છે એ પણ ખૂબ જ નોટિફિકેશન રદ કરશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. વિદ્યાર્થીઓને મળશે હવે ત્રણ હજાર રૂપિયા દર મહિને. જો તમે બાર પાસ છો અને તમે સરકાર તો તમને સરકાર આપશે બાર હજાર રૂપિયાની આર્થિક સહાય. સર, આ યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક આવક ચાર લાખ રૂપિયાથી વધુ હોઈ શકે છે. સાથે મિત્રો જો વાત કરીએ તો જો તમે બાર પાસ હોય તો આ યોજનાનો લાભ છે તમે લઈ શકો છો. સાથે મિત્રો તમ આ જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ફોર્મ ભરતી વખતે કયા કયા દસ્તાવેજોની જરૂર પડશે, જેમાં તમારો જે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ છે, તમારે જાતિનો દાખલો છે, આ સાથે માર્કશીટ છે તમારું. સાથે મિત્રો, જો વાત કરીએ તો લિવિંગ સર્ટિફિકેટ, તમારા જમતીના દાખલા યોજના સાથે છે મિત્રો ડોક્યુમેન્ટ કરી શકીને સબમિટ પણ કરાવી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો નવું ખાતું ફરજિયાત મળશે આઠ લાખ રૂપિયા. બેંકને લઈને મોટા સમાચાર. Reserve Bank of India R B I મજબૂત ઝીરો બેલેન્સ બચત ખાતાઓ માટે નિયમોના ફેરફારો અંતર્ગત હવે દરેક બેંકો માટે ખાતું છે ફરજિયાતપણે કરવામાં આવ્યું છે. આ ખાતરમાંથી જો મિત્રો મિત્રો ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જન્મના દાખલાને લઈને મોટા ફેરફારો. આરોગ્ય વિભાગ દ્વારા જાહેર કરેલા નવા નિયમ અનુસાર જો વાત કરીએ તો હવેથી બાળકોના જૈવિક પિતાનું નોટિફિકેશન લખવું ફરજિયાત છે. આ સાથે જો વાત કરીએ તો બાળકના નામ પાછળ પણ નામ અને અટક લખવા ફરજિયાત રહેશે. કસ્ટડીમાં હુકમ સહિતના દસ્તાવેજો છે રજૂ કરવા પડ્યા હતા. માત્ર સરકારનું આ સાથે મિત્રો જો વાત કરીએ તો દસ્તાવેજો રજૂ કરવા પડે છે, પણ બાળકોનું જો વાત કરીએ તો મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર. પહેલા માવઠાથી નુકસાન, હવે અપૂરતા ભાવનો માર. રાજ્યમાં માવઠાના મારે ખેડૂતોને પાયમાલ કર્યા હોય તો પાકના ઓછા ભાવને લઈને ખેડૂતોની મુશ્કેલી વધી ગઈ છે. ડુંગળી અને કેળા જેવા ભાવ એકદમ તળિયે જતા રહેવાના કારણે ખેડૂતોની સ્થિતિ દયનીય બની છે. ડુંગળીના ભાવ તળિયે બેસીને ત્રણથી ચાર રૂપિયા કિલો થતાં બોટાદના એક ખેડૂત પોતાના પચાસ વીઘા જમીન વાવેલા ડુંગળીના પાક પર લોકોને મફતમાં વેચવાનું શરૂ કર્યું. તો બીજી તરફ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અલંગ અને સોસિયા ગામની નજીક ખેડૂતોએ કેળાના પોષણક્ષમ ભાવ ન મળતા પંદર વીઘા પાક પર જેસીબી ચલાવીને નાશ કર્યો છે. આ ઘટનાઓને રાજ્યના ખેડૂત સમુદાયમાં ભારે રોષ અને હતાશા વ્યાપી છે, જે ભારતીય કૃષિની વ્યાપક સમસ્યાનું પ્રતિબિંબ બની ગયું છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જો તમારી પાસે આયુષ્માન કાર્ડ છે તો તમે કેટલી વાર આયુષ્માન કાર્ડ અંતર્ગત સહાય મેળવી શકો છો, વર્ષમાં તમે કેટલી વાર આયુષ્માન કાર્ડનો ઉપયોગ કરી શકો છો, તેમના વિશે વાત કરીએ તો સીધો જવાબ છે કાર્ડનો ઉપયોગ વર્ષની અંદર એટલે કે દરમિયાન ઘણી વખત તમે કરી શકો છો. દરેક પાત્ર પરિવાર દર વર્ષે પાંચ લાખ રૂપિયા સુધીના કેશલેસ હોસ્પિટલાઇઝેશન કવરેજ માટે હકદાર છે. આ પાંચ લાખ રૂપિયા પરિવાર માટે છે. આનો અર્થ એ થયો કે સારવાર એક સભ્ય દ્વારા લેવામાં આવશે. બહુવિધ સભ્યો દ્વારા સરકાર દ્વારા ઉઠાવવામાં આવતા કુલ ખર્ચને નાણાકીય વર્ષમાં પાંચ લાખ રૂપિયા સુધી ન રહી શકે. જો વર્ષની શરૂઆત નાની પ્રક્રિયાનો ખર્ચ એટલે કે પચાસથી થાય તો પરિવાર બાકીના સાડા ચાર લાખ રૂપિયાની બીમારી ઓછામાં ઓછી રાખી શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં આ સરકારી યોજનામાં મહિનામાં તમારા પૈસા મિત્રો બમણા પણ થઈ જશે, ગેરંટીયુક્ત રિટર્ન મળશે. અમે વાત કરવા જઈ રહ્યા છીએ ભારતીય રિઝર્વ કાર્ડ દ્વારા. હાલ મિત્રો જો વાત કરીએ તો કિસાન વિકાસ પત્ર યોજના એ લોકોને કિસાન વિકાસ પત્ર યોજના. આ સાથે મિત્રો જો વાત કરીએ તો જે સમયે કોઈ પણ મહત્વપૂર્ણ રોકાણ મર્યાદા નથી. આ યોજના સાડા સાત ટકા વાર્ષિક ચક્રવૃદ્ધિ છે. અને મિત્રો જો વાત કરવામાં આવે તો તમારા દ્વારા રોકાણ કરાયેલા રકમ પાકતી મુદતનો બમણો થાય છે. તો કિસાન વિકાસ પત્ર યોજનાને લઈને સાથે કિસાન વિકાસ પત્ર યોજનામાં અરજી કરનાર માટે તો સાથે મિત્રો જો વાત કરીએ તો તમે તમારું આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, આ સાથે આઈડી છે, પાસપોર્ટ સાઇઝ જેવા ફોટાઓની જરૂર પડશે. પુરાવાનો જો મિત્રો વાત કરીએ તો પાસપોર્ટ સાઇઝના ફોટા હોવા જેવા છે. હાલ કિસાન વિકાસ પત્રને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે.